નાના બાળકો ખૂબ જ સારા ગીત ગાય છે માતાજીના. મિત્રો, કેમ છો બધા, મજામાં? તો આપણે પાલનપુર લગ્નમાં આવ્યા હતા, ત્યાંથી આપણે હે ને ગબ્બર આવી ગયા છીએ અને હવે આપણે ઉડન ખટોલામાં બે અવાજ આવી છે. તો આપણે ભાઈ છે, તો જે ટિકિટ છે તે આપણે હરેશભાઈ કઢાવવા માટે આવી ગયા છે. આપણે આ ઉડન ખટોલાની ટિકિટ કાઢે છે, ત્યાર પછી આપણે અહીં સાઈડમાં ઊભું રહી જવાનું છે. વેઇટિંગ એરિયામાં બેસી જવાનું છે. આ વેઇટિંગ એરિયા છે, આની અંદર આપણે બેસી જવાનું છે. તો આપણે ઉડન ખટોલાની ટિકિટ આવી ગઈ અને હવે આપણે બે વાગે છે ઉડન ખટોલામાં.
આવી ગઈ છે. બધાના ચહેરા ઉપર.
જો, અમારે સંગીતા ભાભી છે અને ઉડન ખટોલામાં બેહવા માટે કેટલા ખુશ છે. જો, દાંત કેટલા કાઢે. મળો હાલવા. આ બધા ઉડન ખટોલામાં બેહવા માટે નીકળી ગયા છે અને આપણે પણ હવે ઉડન ખટોલામાં બેહવા માટે નીકળી ગયા છે. તો આપણે ફાઇનલી આવી ગયા છીએ ઉડન ખટોલાની અંદર બેસવા માટે. આપણે વેઇટિંગ એરિયામાં છીએ અત્યારે. તો આપણે વેઇટિંગ એરિયાની અંદર ઉડન ખટોલાની અંદર બેસવા માટે આવી ગયા છે. મિત્રો, આપણે ફાઇનલી ઉડન ખટોલાની અંદર બેસી ગયા છીએ અને આપણે ગબ્બર માટે જવાના આપણી ઉડન ખટોલા રવાના થઈ ગઈ છે અને મેડમ આરામથી બેસી ગયા છે.
ચલો.
જો, એ નીકળી ગયા અમે. અમારી ઉડન ખટોલા ઉડને લગી છે. આપણે ઉડન ખટોલાની અંદર બેસી અને નીકળી ગયા છીએ.
બતાવું.
જુઓ, ખૂબ જ મજા આવે છે. અને આગળ જે આપણું 16 નંબરનું જે ખટોલા જાય છે તેની અંદર આપણે હરેશભાઈ ને પાર્થ ને બધાય ગયા છે. એક ખટોલાની અંદર ત્રણ જ વ્યક્તિ બેસી શકે છે, એટલે આપણે એક ખટોલાની અંદર ત્રણ જણા ગયા અને એક ખટોલાની અંદર અમે બે જણા આવ્યા. નજારો ખૂબ જ સરસ છે, ખૂબ જ ફોરેસ્ટ એરિયા બધી બાજુ દેખાઈ રહ્યો છે અને સામે જે તમને દેખાય છે સિટી, તે આપણું અંબાજી સિટી દેખાય છે અને બાકી ચારે બાજુ તમને ફોરેસ્ટ એરિયા દેખાશે. ખૂબ જ શાંત એરિયા છે અને ખૂબ જ શાંત વાતાવરણ છે. કેવા મસ્ત મસ્ત પથ્થર દેખાઈ રહ્યા છે.
તમે સામે જોઈ શકો છો કેવો પહાડ છે, બહુ મસ્ત પહાડ છે. તમે જોઈ શકો છો મિત્રો.
આ ગુફામાં રીંછ રહેતા હશે.
આ વિસ્તારમાં ખૂબ જ રીંછ જોવા મળે છે અને જો આપણે પગેથી આવવું હોય તો ત્યાં તેની સીડી આપેલી છે, તો આપણે પગેથી પણ ઉપર આવી શકીએ છીએ. આપણે ફાઇનલી ઉડન ખટોલાની અંદર આવી અને આપણે ગબ્બર મંદિરે પહોંચી ગયા છીએ. તો આપણે ગબ્બર પહોંચી ગયા છીએ અને આપણે પગથિયા ચડવાનું જે ઉડન ખટોલામાંથી ઉતરી ત્યારબાદ આપણે પગથિયા ચડવાનું ચાલુ છે.
કોરાવ્યો ગગન ગોટ મારે સજી સોરે શણગાર ઈવડે જેવી આલ માય ગડબો માય ગડબો કોરાવ્યો ગગન ગોટ મારે આ તો બેલડીમાં કોડલા કહેવાય પવન ધરતીમાં મારી.
નાના બાળકો ખૂબ જ સારા ગીત ગાય છે માતાજીના.
એવડે આપજે વારસો ફૂટી મારો બાપરો વિદાવજે એ મારી તારા 24 કલાક મારી દેવુને આપજે મારી જગમાં કાજ.
બસ, આપણે ગબ્બર વિસ્તારની ઉપર આવી ગયા છે, જે માતાજીનું મંદિર છે, ત્યાંનો નજારો ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. અને આપણે આ માતાજીનું મંદિર છે ત્યાં આપણે દર્શન કરવા જઈએ છીએ. કદાચ ત્યાં વિડીયો ઉતારવાની મનાઈ હોય તો આજે તમે મિત્રો જોઈ રહ્યા છો તે આપણે ગબ્બરના માતાજીનું છે, અંબે માતાજીનું. એક નાનો ટેણીએ ખૂબ જ સારું રૂપ ધારણ કર્યું છે. શું નામ તારું? હું બન્યો છો?
હાલો, શું કહેવાય? તારું નામ શું?
જે અહીંનો વિસ્તાર છે બધો જ જે તમને દેખાય છે આસપાસનો વિસ્તાર, તે બધો જ ફોરેસ્ટ એરિયા દેખાઈ રહ્યો છે. આપણે ફાઇનલી માતાજીના મંદિર કને પહોંચી ગયા છીએ. આ અંબેમાનું ગબ્બર ઉપર જે મંદિર આવેલું છે તે મંદિર છે.
આપણે જે ગબ્બર ઉપર માતાજી છે, આ તેમનું પ્રસિદ્ધ મંદિર છે અને તેમની અખંડ જ્યોત અહીંયા કાયમ માટે બળે છે. અને આ આપણે ગબ્બર ઉપર જે અંબે માનું પરિશ્રમ છે, આરામ માટે ખૂબ જ સારો વિસ્તાર છે, અહીંયા આરામ પણ કરી શકીએ છીએ. ગબ્બરની અંદર આપણે ભૈરવજી દાદાનું પણ મંદિર, નાની એવી દેરી આવેલી છે. આ ભૈરવજી મહારાજનું મંદિર જે આપણે ગબ્બર મંદિર છે એનાથી એકદમ બાજુમાં છે. જય અંબે માતાજી. આ પરિશ્રમમાં આપણે આરામ કરી શકીએ છીએ. ખૂબ શાંત એરિયા છે અને એની મુલાકાત લ્યો તો દર્શનનો તમને લાભ મળી શકે છે મંદિરની અંદર. બીજી બાજુ આપણે બટુક ભૈરવ દાદાની પણ મૂર્તિ આવેલી છે, તેના પણ આપણે દર્શન કર્યા. આપણા બધા મેમ્બર દર્શન કરી અને જ્યાં આપણે ચપ્પલ રાખ્યા હતા ત્યાં આપણે બધા મેમ્બર પાછા આવી ગયા છે અને પોતપોતાના સંપલ લઈ લીધા છે. હવે આપણે પરત ઉડન ખટોલાની અંદર દર્શન કરી અને આપણે પરત નીકળ્યા છીએ, તો આપણે ઉડન ખટોલાની અંદર બેસવા જઈશું. હવે બે ગયા એ, ત્રણ પાછળ, બે પાછળ. આપણે ટિકિટ કેન થાય છે અને બે આગળ. તો આપણે પરત હવે જાવી છીએ. ટપુ ટપુ, આપણે ઉડન ખટોલા વિસ્તારની અંદર પરત દર્શન કરીને આવી ગયા છે. આ આપણે ટપુભાઈ છે, એમની બંદૂક લીધી છે આપણે. આ ખૂબ જ સારો વિસ્તાર છે અને ઉડન ખટોલામાં આપણે પરત હવે નીચે દર્શન કરીને પાછા જઈશું. દર્શન કરીએ અને ઉડન ખટોલામાં પાછા બેસી ગયા છીએ અને પરત આપણે રવાના થઈ ગયા છીએ. તો ઉડન ખટોલામાં બેસી અને જે નજારોને ખૂબ જ મોજ માણી રહ્યા છે. નીચેનો નજારો ખૂબ જ સરસ દેખાઈ રહ્યો છે. ઉડન ખટોલા આરામથી ચાલી રહ્યું છે ધીમે ધીમે.
જય અંબેમાં. આપણે અંબેમાના દર્શન કરી અને ઉડન ખટોલાની અંદર બેસી. જો પણ મંકી મહારાજ બેઠા છે, જો ત્યાં ડુંગર ઉપર જો કે મસ્ત બેઠા છે. ત્યાં બે મંકી છે, એક આ બાજુ. ખૂબ જ સારી રીતે વાતાવરણની મોજ માણી રહ્યા છે, તમે જોઈ શકો મિત્રો. હાય મિત્રો, તો આપણે અંબે માતાજીના દર્શન કરી અને આપણે પરત ઉડન ખટોલામાં બેસી અને નીચે જઈ રહ્યા છીએ. ઉડન ખટોલાની અંદર ખૂબ જ મોજ માણવાની મજા આવી રહી છે અને જે દરેક સ્તંભ ઉપર માતાજીના સારા એવા ગીત વાગી રહ્યા છે, ગરબા વાગી રહ્યા છે. અને જો આપણે રસ્તા ઉપર જઈએ તો નીચેના ભાગમાં ઘણા બધા અલગ અલગ માતાજીના મંદિરો પણ આવેલા છે. તો આપણે થોડીક વારની અંદર જ તે આપણે ઉડન ખટોલા આપણે જ્યાં ઉતરવાનું છે ત્યાં આપણને પહોંચાડી દેશે અને આપણે નીચે ઉતરી જશું અને ત્યારબાદ આપણે પરત રવાના થઈશું. તો આપણે ફાઇનલી લાસ્ટ પોઈન્ટ સુધી પહોંચી ગયા છીએ. તો હવે આપણે અહીંયાથી ઉડન ખટોલાની અંદરથી ઉતરી જવાનું છે. તો અમે બે પર્સન એક ખટોલાની અંદર અલગથી આવ્યા હતા અને આપણે હજી 3 પર્સન બાકી છે, તો તેમનું પણ ઉડન ખટોલા હવે આવી ગયું છે 12 નંબરનું. તેની અંદર ટપુભાઈ, હરેશભાઈ ને બધા આવી ગયા છે. તો આપણે જે બાકી મેમ્બર હતા એ પણ આવી ગયા છે આપણે ઉડન ખટોલાની અંદર બેસીને. આજે મિત્રો આપણે નવ ગ્રહો છે જે વૃક્ષની અંદર આવેલા છે તે આપણે આવી રીતે છે, જેમાં અઘેડો છે, ધરો આવેલી છે, ખેર છે, પીપળો છે, ખાખરો છે, આકડો છે, પછી ધ્રબડો છે, ઉમરો છે અને ખીજડો છે. આ લેડીઝ પાર્ટી અહીંયા ખરીદી કરવા માટે આવી ગઈ છે, તો તે આવું કહે છે ખરીદી કરવાનું, પણ મને લાગતું નથી કે અહીંથી તે લોકો કાંઈ પણ ખરીદી કરશે અને ખોટે ખોટા દુકાનવાળાને હેરાન કરીને પાછા આવશે. અહીં નજીક હાલો આવે ખરા. આ બાજુ ગેમ છે, આ બાજુ કેન્ટીન છે, આઈસ્ક્રીમ મળે છે, આ બાજુ કેન્ટીન છે. ખૂબ જ સારું એ વ્યવસ્થા અહીંયા કરેલી છે.
ગબ્બરની અંદર ખૂબ જ સ્વચ્છતા પણ છે અને સારી એવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરેલી છે. સારો એવો બગીચો છે, ખૂબ જ સફાઈ દેખાઈ રહી છે આ વિસ્તાર. તો તમે પણ જ્યારે પણ મુલાકાત લ્યો તો સ્વચ્છતા જાળવવા માટે જે અહીંનું ટ્રસ્ટ છે તેમને આપણે પણ સપોર્ટ કરવો જોઈએ. અને આપણે ફાઇનલી દર્શન કરી અને ગબ્બરની નીચે ઉતરી ગયા છીએ. આ આખો ગુલાબનો રોજ બગીચો છે, સારા એવા ગુલાબો પણ આવેલા છે, તમે જોઈ શકો છો. આખું રોજ માટેનું જે ગુલાબ બગીચો છે. તો આપણે ફાઇનલી ગબ્બર ફરી અને નીકળી ગયા છીએ પરત ગાડી લઈને. આપણને ગબ્બરની અંદર ફરવા.